મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલ પંચશીલ હાઈસ્કૂલ ખાતે આજરોજ તાલુકા કક્ષાનું કલા મહાકુંભ કાર્યક્રમ યોજવામાં આવેલ હતો જેમાં તાલુકાની વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આજરોજ પંચશીલ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનું કલા મહાકુંભ કાર્યક્રમ યોજાયો હતો જેમાં વિવિધ સ્પર્ધાઓ જેવી કે વૃત્વ સ્પર્ધા નિબંધ સ્પર્ધા ચિત્ર સ્પર્ધા ભજન લોકગીત લગ્ન ગીત એકપાત્ર અભિનય રાસ ગરબા લોક નૃત્ય વગેરે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં અલગ અલગ વયના કક્ષાના સ્પર્ધાઓએ સ્પર્ધકોએ ભાગ લઈને પોતાના પોતાની કલાનો ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો આ કલા મહાકુંભમાં તાલુકાની પ્રાથમિક શાળાઓ તેમજ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ઉપરાંત ઓપન કેટેગરીના સ્પર્ધકોએ ભાગ લીધેલ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પંચશીલ ગર્લ્સ હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક અને તાલુકા કન્વીનર સંદીપભાઈ પટેલ તેમજ સ્ટાફ ગણ દ્વારા સફળ આયોજન કરવામાં આવેલું હતું રિપોર્ટર વિજય જોશી મહીસાગર જીટીવી ન્યૂઝ